થયું. આ વખતનો નોબલ પ્રાઇઝ મેડિસિન માટે જેને મળ્યો, બે જેપનીઝ સાયન્ટિસ્ટ, એણે શું સાબિત કર્યું? એણે કહ્યું કે કેન્સર સામે, નોર્મલી કેન્સર થાય એટલે કિમોથેરાપી ચાલે, રેડિયોથેરાપી ચાલે. કેન્સર સામે લડવા માટે અકસીર ઉપાય બતાવ્યો, નિર્જળા ઉપવાસ, કે ચોવીસ કલાક સુધી તમે પાણીનું ટીપું પણ નહીં પીવાનું. એવું મહિને બે વખત તમે કરો, જે આપણા ઋષિમુનિઓ બે એકાદશીની વાત કરી છે. આ લોકોએ એક્સપેરિમેન્ટલી સાબિત કર્યું કે when your body is hungry, it eats up malignant and cancerous cells. Experimentally સાબિત કર્યું કે તમારું શરીર ભૂખ્યું હોય ને ત્યારે પહેલું શું ખાય? નબળી સેલ ખાય, પછી મેલિગ્નન્ટ એટલે સડેલી અને કેન્સરસ સેલ્સ હોય એને ખાઈ જાય અને પેટનો એસિડ એને બહાર કાઢી નાખે. તો ઉપવાસથી કેન્સર નથી, તો નાનપણથી જ્યાં કરીને કેન્સર થાય જ નહીં.